હરે કૃષ્ણ. આજની ચર્ચાનો પ્રારંભ આપણે રામાયણની એક નાની વાર્તાથી કરવા માંગીએ છીએ. એક વખત વાનર સેનાના વાનરોએ જોયું કે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી ઉપવાસ કરી રહ્યા છે. તેમને આવું કરતા જોઈને વાનરોએ વિચાર્યું કે શા માટે આપણે પણ ઉપવાસ ન કરીએ? બધા વાનરોએ સહમતિથી ઉપવાસ કરવાનો નિર્ણય લીધો. તેમાંથી એક વાનરે કહ્યું, મિત્રો, મેં સાંભળ્યું છે કે ઉપવાસ કરવાથી શરીર અત્યંત નબળું થઈ જાય છે. જો આવું થયું તો આપણે ઉપવાસના બીજા દિવસે વૃક્ષ પર ચઢીને ફળ કેવી રીતે ખાઈશું? તે વાનરની આ વાત સાંભળીને બાકીના બધા વાનરો પણ ચિંતામાં પડી ગયા. પછી પોતાના આ પ્રશ્નનો ઉત્તર પોતે જ આપતા તે વાનરે કહ્યું, જુઓ, એક કામ કરીએ. ચાલો આપણે હમણાંથી જ વૃક્ષ પર ચઢીને બેસી જઈએ. જેવું બીજા દિવસે ઉપવાસ સમાપ્ત થશે તો આપણે તરત જ ફળ તોડીને ખાઈ લઈશું. તો બસ પછી શું હતું, બધા વાનરો ઉપવાસ રાખવા તૈયાર થઈ ગયા. અચાનક બીજો એક વાનર બોલ્યો, મિત્રો, બની શકે કે આપણે ઉપવાસ પછી એટલા નબળા થઈ જઈએ કે ફળ પણ ન તોડી શકીએ. ચાલો એવું કરીએ કે વૃક્ષ પર જઈને ફળ પણ તોડીને રાખી લઈએ. ઉપવાસ પૂરો થશે તો પછી આપણે ફળ ખાઈ લઈશું. હજી બીજા વાનરે આ સૂચન આપ્યું જ હતું કે એક ત્રીજો વાનર પણ ઊભો થયો અને બોલ્યો, મિત્રો, મને તો લાગે છે કે આ ઉપવાસ ખૂબ કઠિન થવાનો છે. આપણે તોડેલા ફળોને પોતાના હાથમાં જ પકડી લેવા જોઈએ, જેથી ઉપવાસ સમાપ્ત થતાં જ આપણે તરત તેને ખાઈ શકીએ. આ સાંભળતા જ એક ચોથો વાનર બોલી પડ્યો, પણ મિત્રો, સૌથી સારું તો એ જ થશે કે આપણે ફળને મોઢામાં જ રાખી લઈએ, જેથી ઉપવાસ સમાપ્ત થતાં જ આપણે તરત તેને ખાઈ લઈએ. તો સહસા એક પાંચમો વાનર આ પ્રકારે બોલ્યો, મિત્રો, શું ખબર આપણે ફળને ચાવી પણ ન શકીએ એટલી શક્તિ પણ ન હોય. ચાલો એવું કરીએ, આ ફળોને ખાઈ જ લઈએ. પેટ પૂજા કર્યા પછી ઉપવાસ કરીશું. બધા વાનરો આ પ્રસ્તાવ પર સહમત થઈ ગયા અને જોત જોતામાં વૃક્ષના બધા ફળ ખતમ થઈ ગયા. આ પ્રકારે તેમણે પોતાના ઉપવાસનું પાલન કર્યું. આ કથા તમને હાસ્યાસ્પદ તો અવશ્ય લાગી હશે, પણ શું તમે જણાવી શકો છો કે આ કથાના માધ્યમથી આપણે આજે કયા વિષય પર ચર્ચા કરવાના છીએ? જી હા, બિલકુલ સાચું વિચાર્યું તમે. ઓવરથિંકિંગ એટલે કે જરૂરિયાત કરતાં વધારે વિચારવું. આ બધા વાનરોને જરૂરિયાત કરતાં વધુ વિચારવાનો રોગ હતો, જે ફક્ત તેમને જ નહીં પણ આજકાલ આપણા બધાને સતાવી રહ્યો છે. ભવિષ્યમાં થનારી ઘટનાઓ વિશે આપણે બધા જરૂરિયાત કરતાં વધુ વિચારવા લાગીએ છીએ, પરંતુ આટલો માનસિક શ્રમ કરવાથી કોઈ પરિણામ નીકળતું નથી.
સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના સંશોધન મુજબ એક સરેરાશ વ્યક્તિના મનમાં દરરોજ સાઠ હજાર વિચાર આવે છે અને તેમાંથી નેવું ટકા વિચાર એવા છે જેને આપણું મન વારંવાર દોહરાવે છે. હવે કલ્પના કરો કે આના પર પણ જો આપણે જરૂરિયાત કરતાં વધુ વિચારવાનું શરૂ કરી દઈએ તો આપણા મનની કેવી હાલત થશે. પણ ચિંતા ન કરો, ભગવાન શ્રી કૃષ્ણ હોય અને કોઈ સમસ્યાનું નિવારણ ન થાય તે તો બની શકે નહીં. તો ચાલો શ્રીમદ ભગવદ્ ગીતાના પાના પલટીએ અને જોઈએ કે ભગવાને આ ઓવરથિંકિંગની સમસ્યાનો શું ઉકેલ આપ્યો છે. મનનો સ્વભાવ ભગવદ્ ગીતા અનુસાર. સૌથી પહેલા ભગવાન શ્રીકૃષ્ણ આપણા મનના સ્વભાવ પર પ્રકાશ પાડતા છઠ્ઠા અધ્યાયના પાંત્રીસમા શ્લોકમાં કહે છે. આ શ્લોક અનુસાર ભલે મન અત્યંત ચંચળ છે અને તેને દમન કરવું કઠિન છે, પરંતુ તેમ છતાં અભ્યાસ અને વૈરાગ્યથી તેને કાબૂમાં કરી શકાય છે. આ શ્લોકમાંથી આપણે એ સમજવાનું છે કે મનનો સ્વભાવ આપણને વિચારોમાં ઉલઝાવી રાખવાનો છે, પરંતુ આપણે આપણા આત્માના સ્વભાવમાં સ્થિત થઈને તેને નિર્દેશિત કરવું જોઈએ. એક અનિયંત્રિત મન જ આપણો સૌથી મોટો શત્રુ છે અને એક નિયંત્રિત મન આપણો સૌથી સારો મિત્ર. ચિંતાની શૃંખલા, ચેઇન ઓફ વરી. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના બાસઠમા શ્લોકમાં ભગવાન કહે છે. આ શ્લોક અનુસાર જ્યારે આપણે સતત કોઈ વિષય પર વિચાર કરીએ છીએ તો તેના પરિણામે આસક્તિ ઉત્પન્ન થાય છે. આ આસક્તિ ઈચ્છાને જન્મ આપે છે અને ઈચ્છાથી ક્રોધ જાગૃત થાય છે. જ્યારે આપણે કોઈ એક જ વિચારને વારંવાર આપણા મનમાં દોહરાવીએ છીએ તો તે વિચાર આપણા મનમાં ઘર કરી જાય છે અને પછી ચાહીને પણ આપણે તેને આપણા મનમાંથી કાઢી શકતા નથી. તેથી ભગવાન અનુસાર સર્વશ્રેષ્ઠ તો એ જ છે કે આપણે આ શૃંખલાને આરંભ જ ન થવા દઈએ. બુદ્ધિથી નિયંત્રણ. હવે આ ચંચળ મનને કઈ રીતે વશમાં કરી શકાય? એના માટે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અધ્યાયમાં જણાવે છે કે મનને ફક્ત બુદ્ધિથી જ નિયંત્રણમાં કરી શકાય છે. અને ભગવાન આ શ્લોકમાં કહી રહ્યા છે કે જ્યારે આપણે આપણી બુદ્ધિને આધ્યાત્મિક સ્તર પર લઈ જઈએ છીએ તો મન સરળતાથી નિયંત્રિત થઈ જાય છે. એનો સરળ અર્થ એ છે કે જો વિચારવું જ છે તો આપણે આપણા પરમ લક્ષ્ય ભગવાન શ્રી કૃષ્ણ વિશે કેમ ન વિચારીએ? ફળની ચિંતા છોડો. આની સાથે જ ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયના સુડતાલીસમા શ્લોકમાં આ પણ કહે છે, કોઈ પણ કાર્ય કરતી વખતે આપણે એ અવશ્ય જોવું જોઈએ કે તેનું પરિણામ આપણા હાથમાં નથી અને ન તો પરિણામ વિશે વિચારીને તેને બદલી શકાય છે. પરિણામ સારું હોય કે ખરાબ, વાસ્તવમાં તે આપણા હિત માટે હોય છે. જો આપણે ફક્ત આટલું સમજી લઈએ તો ઓવરથિંકિંગના આ રોગથી બચવું મુશ્કેલ નહીં હોય.
ધર્મલોકનો નિષ્કર્ષ. આજની આ ચર્ચાનો એ જ નિષ્કર્ષ નીકળે છે કે ઓવરથિંકિંગમાં આપણા મનનો સૌથી મોટો હાથ છે. જો આપણે તેને નિયંત્રિત કરવાનું શીખી લઈએ તો આ મન આપણને આપણા લક્ષ્ય સુધી સરળતાથી પહોંચાડી પણ શકે છે. મનુષ્ય જીવનનો સૌથી મોટો લક્ષ્ય છે ભગવદ્ ધામની પ્રાપ્તિ કરવી. તેથી આપણે દર ક્ષણે એ વિચાર કરવો જોઈએ કે એવું કયું કાર્ય કરીએ જેનાથી આપણે ભગવાનની નજીક જઈ શકીએ. એક શુદ્ધ ભક્ત સદા એ જ વિચારે છે કે પોતાની આસપાસની બધી વસ્તુઓને ભગવાનની સેવામાં કેવી રીતે લગાવવામાં આવે. બીજા શબ્દોમાં કહીએ તો આ પણ ઓવરથિંકિંગ જ છે, પરંતુ એક આધ્યાત્મિક સ્તર પર. તેથી ઓવરથિંકિંગ કરવાને બદલે આપણે પોતાનું કર્મ કરવું જોઈએ, આપણો પ્રયાસ કરવો જોઈએ અને તે પ્રયાસને ભગવાનના શરણમાં રાખવો જોઈએ. જ્યારે આપણે ભગવાનને સમર્પિત થઈને કોઈ પણ કાર્ય કરીએ છીએ તો પછી તેનું ફળ સારું હોય કે ખરાબ, તેના વિશે આપણને ચિંતા કરવાની આવશ્યકતા રહેતી નથી, કારણ કે આપણે કોઈ પણ કાર્ય જ્યારે ભગવાનને સમર્પિત કરીને કરીએ છીએ તો પછી તેની જવાબદારી પણ ભગવાન પોતે ઉઠાવે છે. તો અમે આશા કરીએ છીએ કે ભગવદ્ ગીતાના જ્ઞાનને પોતાના જીવનમાં ઉતારીને તમે પોતાના જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો અને જીવનના પરમ લક્ષ્ય તરફ આગળ વધશો. જીવનની સમસ્યાઓના સમાધાન ભગવદ્ ગીતાના ગ્રંથમાંથી શોધવાનો અમારો આ પ્રયાસ જો તમને સરાહનીય લાગી રહ્યો હોય તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં પોતાનું સૂચન લખીને મોકલી શકો છો.